Rajkot જિલ્લાના ધોરાજીમાં બંગાળની હિંસામાં હિન્દુ વિરોધી ષડયંત્ર હોવાના આક્ષેપ સાથે ધોરાજીમાં હિન્દુ સંગઠનો દ્વારા તંત્રને આવેદન અપાયું છે. બંગાળમાં વકફ બિલ વિરોધની આડમાં હિંસા આચરી હિન્દુઓ પર કરાઈ રહેલા અત્યાચારના વિરોધમાં આવેદન આપ્યું છે. આવેદનપત્રમાં બંગાળના રાષ્ટ્રપતિ શાસનની માંગ કરવામાં આવી છે. ઉપરાંત હિંસાની તપાસ એનઆઈએ સોંપવા જણાવ્યું છે. બંગાળની હિંસા પાછળ મમતા સરકારનું ષડયંત્ર હોવાનો આક્ષેપ કરાયો છે.
જય શ્રી રામ. મનીષ સોલંકી, વિશ્વ હિન્દુ પરિષદ ગોંડલ જિલ્લાની જવાબદારી. આજ રોજ કલેક્ટર સાહેબની કચેરીએ જે પશ્ચિમ બંગાળમાં હિન્દુઓ પર અત્યાચાર થાય છે તેના વિરોધમાં વિશ્વ હિન્દુ પરિષદ ધોરાજી દ્વારા સૂત્રોચ્ચાર કરી અને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. આવેદનપત્રમાં અમારી માંગણી છે કે પશ્ચિમ બંગાળમાં જે હિન્દુઓ ઉપર અત્યાચાર થાય છે, અમારી જે બેન દીકરીઓ ઉપર અત્યાચાર થાય છે, ત્યાં આપણા મંદિરો સુરક્ષિત નથી, ત્યાં સાધુ સંતો સુરક્ષિત નથી. તો વિશ્વ હિન્દુ પરિષદ એવી માંગણી કરે છે કે ત્યાં આપણા હિન્દુ ભાઈઓ જે સુરક્ષિત થાય અને તે અત્યારે જે કંઈ પણ જેહાદી વિચારધારા, જે વિધર્મીની વિચારધારા જે સરકાર છે, ટીએમસીની સરકાર, મમતા બેનર્જીની સરકાર, તેને ત્વરિતના ધોરણે મહામહિમ રાષ્ટ્રપતિ દ્વારા રાષ્ટ્રપતિ શાસન લગાડવામાં આવે એવી વિશ્વ હિન્દુ પરિષદની માંગણી છે. જય શ્રી રામ.
દલસુખભાઈ વાગડિયા, વિશ્વ હિન્દુ પરિષદ ધોરાજી પ્રમુખની જવાબદારી. આજ રોજ પશ્ચિમ બંગાળની અંદર જે ટૂંક સમયની અંદર બનાવો બની રહ્યા છે તેના વિરોધમાં ધોરાજીની તમામ સામાજિક સંસ્થાઓ, ધાર્મિક સંસ્થાઓ, સામાજિક રાજકીય આગેવાનો દ્વારા એક રેલી સ્વરૂપે અને સૂત્રોચ્ચાર સહિત આજે એક ડેપ્યુટી કલેક્ટરને આવેદનપત્ર આપી અને ત્યાંના જે અમારા હિન્દુ ભાઈઓ છે તેની ઉપર અત્યાચાર બંધ થાય અને ત્યાં રાષ્ટ્રપતિ શાસન લાગુ કરે આવી માગણી અમે કલેક્ટરથી અમે રાષ્ટ્રપતિ પાસે માગણી કરીએ છીએ. અને અમે એક બીજું સ્પષ્ટ અને સાવ ગુજરાતી ભાષામાં અમે કહીએ, પશ્ચિમ બંગાળના તમામ હિન્દુ ભાઈઓને કોઈ પણ જાતની ચિંતા કરવા નથી, ગુજરાતના તમામ હિન્દુ લોકો તમારી સાથે જ છે.
Vipul Dhamecha, Divyang news, Dhoraji, Rajkot.